India 9 News, Mirror of Truth. વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા બજરંગદળ કોઠારા પ્રખંડ દ્વારા પહેલગામમાં જે પર્યટક નિર્દોષ હિન્દુઓની નિર્મ હત્યાની આતંકવાદી ઘટના બની તેના સંદર્ભમાં આજે જીબી સર્કલથી સૂત્રોચ્યાર સાથે કોઠારા બસ સ્ટેશન ઉપર આતંકવાદનું પુતળા દહન કરવામાં આવ્યું આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો અને વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત સનાતન હિન્દુ સમાજની માંગ છે કે ભારત સરકાર તેઓને કડકમાં કડક પગલાં લેવામાં આવે અને આવી જીહાદી માનસિકતાઓને ખતમ કરવામાં આવે

કુલવંત્રી ભરત જોશી વિક્રમ જાડેજા પંચાયત ઉપપ્રમુખ ગજુભાઈ જાડેજા તેમજ હિન્દુ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ રમેશભાઈ ભાનુશાલી અબદસા કચ્છ હિન્દુઓની જે હત્યા થઈ અને કોઠારા વેપારી એસોસિએશન વખોડે છે શબ્દ શબ્દોમાં વખોડે છે અને સરકારને વિનંતી કરે છે કે આવા જે હુમલા બીજી વાર ન થાય એનું ધ્યાન રાખે રેડી જય શ્રી રામ પ્રદીપ ભીમજી દયાણી વિશ્વ હિન્દુ પરિષદ માતાનબાટ જિલ્લા મંત્રી જે કાલે ઘટના બની પહેલગામમાં જમ્મુ કાશ્મીરમાં કે નિર્દોષ યાત્રિકોનો ગોલીઓથી નરસંહાર કરવામાં આવ્યો જે પાકિસ્તાની માનસિકતા વાળા જે જમ્મુ કાશ્મીરમાં રહી ને આન અંજામ આપ્યું છે તો ભારત પૂરા દેશમાં આક્રોશ છે કે આમને કડીથી કડી સજા દેવામાં આવે અને બીજી વખત આ બાજુ કાશ્મીર ઉપર જે માનસિકતા હોય એને કાશ્મીરથી ખસેડીને પાકિસ્તાન મૂકવામાં આવે જય જય શ્રી રામ વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત માં જવાબદારી છે પ્રશાસનિક પ્રમુખની ગોહિલ જગદીશસિંહ જસુભા વાંકુ આજે અમારે જે પુતળા દહનનો જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો એનામાં આપણે કાશ્મીરના પહેલગામની અંદર અઠ્યાવીસ આપણા જે પર્યટક ત્યાં ગયેલા હતા એની નિશ્ચિત સાત્યા કરવામાં આવી છે સરકારશ્રીને આ કાર્યક્રમ દ્વારા અમે મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે આવી ઘટનાઓ વારંવાર હિન્દુ સમાજ સાથે બનતી હોય છે તો આ ઘટનાઓ હવે ન થાય અને અમારા જેને કહેવાય હવે હદ આવી ગઈ છે જે અત્યારે પશ્ચિમ બંગાળની અંદર પણ પહેલાં આપણે જોયું તો આની જેમ સતત હિન્દુ સમાજ ઉપર આવી રીતે આઘાત થતા રહે છે બરોબર છે તો આ હિન્દુ સમાજની આ કાયતાપૂર્ણ જે હત્યા કરવામાં આવી છે જે પર્યટકોની એમણે કોઈનું કાંઈ બગાડેલું નહોતું બરાબર છતાં એમણે નામ ધર્મ પૂછી અને નિશાન બનાવવામાં આવેલા છે તો એમનો શું ગુનો હતો બરાબર છે એમના અત્યારે પર્યટન ઉપર આખું કાશ્મીર ચાલે છે આપણા જે પર્યટકો જાય છે છતાં પણ અમને આવી રીતે જો નિશાન બનાવવામાં આવતા હોય તો હવે વિચારવું પડશે સરકારશ્રીએ કે શું કરવું આના માટે અને અમે શબ્દ સખ્તો સખ્તમાં સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ આવી ઘટનાઓ હવે ન બને સરકારશ્રી જાગે કે સમાજને એવી હૈયાધારણ આપે કે હવે આવી ઘટનાઓ નહીં બને